પાવર ટેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેની એ ટુ ઝેડ માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. કંપની કન્ડિશન જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરની બેટરી પણ સારી કન્ડિશનમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરનું મોડલ બે હજાર આઠનું રહેશે. આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી તેવું માલિકનું કહેવું છે અને આ ટ્રેક્ટરમાં તમને જેવી કન્ડિશન જોવા મળે છે તેવી જ કન્ડિશન રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ તમારે સીધું ચલાવવાનું જ રહેશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો, તાલુકો બંને ભાવનગર રહે છે અને ગામ ભૂંભલી રહે છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ સાઠ હજાર રાખવામાં આવી છે, તે ફિક્સ નથી, તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી વધુ માહિતી જાણવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.